નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલે અંકલેશ્વરના બિસ્માર માર્ગોનો વિડીયો કર્યો શેર, કહ્યું આ છે ગુજરાત મોડેલ. ગાર્ડન સિટીમાં ગરબા આયોજનમાં મુસ્લિમ કલાકારોને લઈ વીએચપી સહિત હિન્દુ સંગઠનોએ સજ્જડ વિરોધ નોંધાવ્યો. ગાર્ડન સિટી ખાતે પહોંચી આ અંગે ઉગ્ર રજૂઆત કરી. અંતે તમામ કલાકારોને કેન્સલ કર્યા હોવાની આયોજકો દ્વારા ખાતરી આપતા મામલો થાળે પડ્યો. ગરબામાં કોઈ પણ વ્યવસાયિક પ્રવૃત્તિ કે બાઉન્સરમાં પણ વિધર્મીઓ ન રાખવા તાકીદ. સતત પાંચમા દિવસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાહનોની કતાર લાગી. ટ્રાફિક જામ માંડવા ટોલ પ્લાઝા સુધી પહોંચ્યો. સતત વરસાદ વચ્ચે કમરતોડ બિસ્માર માર્ગ પર હજારો વાહન ચાલકોને રોજની વેઠવી પડતી આપદા. હાઈવે ટ્રાફિક જામની અસર આંતરિક માર્ગો પર પણ વધી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગતા મુસાફરોમાં અફરાતફરી. લક્ઝરી બસમાં સવાર મુસાફરો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠી. ડ્રાઈવરની સમયસૂચકતાથી જાનહાનિ ટળી, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ. કોંગ્રેસના નેતા અને મરહુમ સંસદ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલે સોશિયલ મીડિયામાં અંકલેશ્વરના બિસ્માર માર્ગોનો એક વિડીયો શેર કર્યો છે, જેમાં તેઓએ જાતે કાર ડ્રાઈવ કરી રહ્યા છે અને અંકલેશ્વરના માર્ગો દર્શાવી રહ્યા છે.
आइए पधारे हमारे भरूच अंकलेश्वर और यहाँ की सड़कों का मजा लीजिए। फिर से कहना चाहूंगी, भाजपा की म्युनिसिपैलिटी, भाजपा की नगर पालिका, भाजपा का विधायक, भाजपा का सांसद, भाजपा का मुख्यमंत्री, भाजपा की राज्य सरकार, भाजपा की केंद्र सरकार और भाजपा के प्रधानमंत्री। और ये है हमारा गुजरात मॉडल। सड़कों पे घूम रहे हैं हम और अस्पताल पहुंचने की कोशिश कर रहे हैं। परिवार में एक बीमार मरीज है, लेकिन पिछले एक घंटे से पांच किलोमीटर का रास्ता सड़कों पे भटक रहे हैं। जी आइए देखिए बढ़िया सा गुजरात मॉडल। ये सड़क का हाल देखिए, ये हमारे अंकलेश्वर में है और आ, ये सिर्फ बरसात की वजह से नहीं है, ये पिछले कुछ सालों से जब से मेरे वालिद अहमद पटेल जी गुजरे हैं और इन सड़कों को बनाया नहीं गया है, तब से यही हाल है।
ગાર્ડન સિટીમાં ગરબા આયોજનમાં મુસ્લિમ કલાકારોને લઈને વીએચપી સહિત હિન્દુ સંગઠનો સજ્જડ વિરોધ નોંધાવી રહ્યા છે. ગાર્ડન સિટી ખાતે પહોંચી આ અંગે ઉગ્ર રજૂઆત કરી હતી અને તમામ કલાકારોને કેન્સલ કર્યા હોવાની આયોજકો દ્વારા ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. ગરબામાં કોઈપણ વ્યવસાયિક પ્રવૃત્તિ કે બાઉન્સર પર વિધર્મી ન રાખવા તાકીદ કરી હતી. અંકલેશ્વરમાં પુનઃ એકવાર ગાર્ડન સિટી ખાતે ગરબા આયોજન વિવાદમાં સર્જાયો છે. આગામી નવરાત્રીમાં જાણીતા ગુજરાતી પોપ સિંગર પૂર્વા અને ગ્રુપ ગરબાની રમઝટ બોલાવશે, જેના કલાકારોના નામ જાહેર થતાં તેમાં યાસીર, બસીર અને રફીક શેખ ગાયક તરીકે નામ સામે આવ્યું હતું. જે અંગે જાણ હિન્દુ સંગઠન તેમજ વીએચપીના કાર્યકરોને થતાં ગાર્ડન સિટી ખાતે પહોંચી ગયા હતા અને આયોજકને આ બાબતે રજૂઆત કરી હતી. વધુમાં ગરબામાં કોઈપણ વ્યવસાયિક પ્રવૃત્તિ કે બાઉન્સરમાં પણ વિધર્મી ના હોવા જોઈએ તે અંગે રજૂઆતનો દોર શરૂ થયો હતો અને ઉગ્ર રજૂઆતો કરી હતી. જે અંગે ગરબા આયોજક રમેશ સવાણી દ્વારા તમામ મુસ્લિમ કલાકારોને કેન્સલ કરી તેમના સ્થાને અન્ય કલાકારોને રાખવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. આ અંગે રમેશ સવાણીએ જણાવ્યું હતું કે હિન્દુ સંગઠન અને વીએચપી દ્વારા રજૂઆત કરવામાં આવતા તમામ કલાકારોને કેન્સલ કરવામાં આવ્યા છે.
અત્યારે અમારા જે ગાર્ડન વિશ્વ હિન્દુ પરિષદ આવેલા, એની સાથે અમે ચર્ચા કરી. અમને તો જે કોન્ટ્રાક્ટ હતો એ પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપેલો, તો પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપવાથી પછી કયા કલાકારો લાવશે, કોણ કલાકાર લાવશે એવું અમારી પાસે હોય નહીં. એના અમને એને પોસ્ટ આવતા અમને ખબર પડી કે આમાં જે મુસ્લિમ કલાકાર કોઈ છે, એટલે અમે તરત એમને અહીંથી વિશ્વ હિન્દુ પરિષદ અમે રિક્વેસ્ટ કરતા અમે ઉપર રિક્વેસ્ટ કરી દીધી કે ભાઈ, તમે આને નહીં લાવતા. રિક્વેસ્ટ નહીં પણ બેન્ડ જ કીધું કે ભાઈ, તમારે આ કલાકારને નથી લાવવાનો, જે મુસલમાન કલાકાર છે એને, જે છે તમે તમારી તમારી રીતે એડજસ્ટ કરાવી લેજો અને સેટિંગ જે છે બીજા અમારી પાસે બીજા ત્રણ કલાકાર છે, એનાથી અમે ચલાવી લઈશું.
આ અંગે વીએચપીના અજય મિશ્રાએ જણાવ્યું હતું કે ગાર્ડન સિટીના ગરબામાં મુસ્લિમ કલાકારો આવી રહ્યા છે, જે અંગે રજૂઆતો કરી હતી. તેમના દ્વારા આ કલાકારો કેન્સલ કરવામાં આવ્યા હોવાની ખાતરી અપાઈ છે. તેમજ કોઈપણ વ્યવસાયિક પ્રવૃત્તિ કે બાઉન્સરમાં પણ ન રાખવા સહમત થયા છે. આ તબક્કે તમામ ગરબા આયોજકોને વિધર્મીને ગરબામાં પ્રવેશ કે પછી વ્યવસાયિક પ્રવૃત્તિ ન આપવા અપીલ કરવામાં આવી છે. જો આમ ન થશે તો ગરબા સ્થળ પર પહોંચીને આ અંગે વિરોધ કરીશું.
કેટલાક ગરબા આયોજકો એવું જોવા મળે છે કે ગાયક કલાકાર હોય કે સુરક્ષા માટે બાઉન્સરો હોય, એવા વિધર્મી અધર્મીઓને રાખે છે. તો એ અમે ગરબા આયોજકોને આપણા મીડિયાના માધ્યમથી આગ્રહ કરવા માગીએ છીએ કે આવા હિન્દુઓનો આરાધ્ય તહેવાર એવા હિન્દુઓ જે ઉજવતા હોય એવા અધર્મી વિધર્મીઓને ત્યાં પ્રવેશ ના આપે. કોઈ પણ પ્રકારનો વ્યવસાય કે પાસ આપીને પણ અંદર પ્રવેશ ના આપે.
એ ઉદ્દેશ્યથી આજે આપણે ગાર્ડન સિટીના આયોજકોને પણ મળવા આવેલા. અમારા ધ્યાનમાં આવેલું કે ગાર્ડન સિટીના ગરબાની અંદર ગાયક કલાકારો ત્રણ મુસ્લિમ રાખવામાં આવેલ છે. અમે અહીંયા આયોજકોને મળ્યા અને એ જે મુખ્ય આયોજક રમેશભાઈ એ અમને ખાતરી આપી છે કે જે મુસ્લિમ ગાયકોને અમે રાખેલ છે એને અમે બદલી નાખીશું, એમને કાઢી નાખીશું અને જે બી બાઉન્સર છે કે બાકીના બી જે વ્યવસાયિક દૃષ્ટિથી બધા હિન્દુઓને જ રાખીશું એવી અમને ખાતરી આપી છે. બાકીના ગરબા આયોજકોને પણ અમે આગ્રહ કરીએ છીએ કે આપ સૌ પણ આજે હિન્દુનો એક બહુ મોટો ઉત્સવ છે, તો એ ઉત્સવ એક ભક્તિના સ્વરૂપમાં, શક્તિના સ્વરૂપમાં ઉજવાય, બીજું કોઈ વિવાદ ઊભો ના થાય, એ બધાએ પોતાએ હિન્દુ સમાજ કાળજી લે, બધા આયોજકો કાઢી લે, એટલી અમારી વિનંતી છે. જય શ્રી રામ.
સતત પાંચમા દિવસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાહનોની કતાર લાગી હોવાના દ્રશ્યો અંકલેશ્વરમાં જોવા મળી રહ્યા છે. Traffic jam Mandva toll plaza સુધી પહોંચ્યો છે. સતત વરસાદ વચ્ચે કમરતોડ બિસ્માર માર્ગ પર હજારો વાહન ચાલકોને રોજની આપદા વેઠવી પડી રહી છે. હાઈવે ટ્રાફિક જામની અસર આંતરિક માર્ગો પર પણ પડી રહી છે. અંકલેશ્વર નજીક હાઈવે પર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની રહી છે. નેશનલ હાઈવેનો માર્ગ બિસ્માર બનતા વાહનની ગતિ અવરોધાઈ રહી છે. ત્યારે અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા છેલ્લા પાંચ દિવસથી સતત જોવા મળી રહી છે. ત્રણથી ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામથી શરૂ થયેલ આ સમસ્યા આજે બારથી પંદર કિલોમીટર સુધી પહોંચ્યો છે અને લગાતાર પાંચમા દિવસે પણ ટ્રાફિક જામ યથાવત જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર માંડવા ચોકડીથી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી તો બીજી તરફ વાલિયા ચોકડીથી સુરત તરફની લેનમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, જેમાં અનેક વાહન ચાલકો અટવાયા છે. ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને સમય અને ઈંધણનો પણ બગાડ થઈ રહ્યો છે. આ તરફ અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી સાળંગપુરને જોડતો માર્ગ પણ અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી આ સ્ટેટ હાઈવે પર પણ ટ્રાફિક જામની પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે નેશનલ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે કલાકોના કલાકો વિતાવી રહ્યા છે. ટ્રાફિક જામની આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી વાહન ચાલકોની માંગ છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti sales and service Bharuch જિલ્લાનું છેલ્લા પચીસ વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર વન શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર વન કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, સો ટકા કોપર કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. સેમસંગ ધમાકા ઓફર: સેમસંગ એલઈડી પર ત્રણ વર્ષની સંપૂર્ણ વોરંટી મેળવો. તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી દસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી માટે આજે જ એલઈડી ખરીદો અને વોરંટીનો લાભ મેળવો.
અમારા શોરૂમ પર દરેક કંપનીના ઝીરો ટકા paper finance offers, Bajaj Finance, I D F C Finance, H D B Finance, Samsung Finance, H D F C Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ. બીજા બધા કરતાં વધારે અપ ટુ સાડા સાત ટકાથી અપ ટુ પચીસ ટકા સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ સો ટકા સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number ત્રણ, શેઠના પ્લાઝા, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number પંચાણું એકસો નવ બાવન જીરો એકવીસ. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ છત્રીસ પાંચસો તોતેર.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે આજરોજ સવારના સાડા ચારથી પાંચના અરસામાં જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગી હતી. લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી મુસાફરોને નીચે ઉતારી દેતા મોટી જાનહાનિ ટળી હતી.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે આજરોજ સવારમાં સાડા ચારથી પાંચ વાગ્યાના સમયમાં જોધપુરની પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગી હતી. ખાનગી લક્ઝરી બસમાં મુસાફરો સવારના સમયમાં મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે એન્જિન પાસે અચાનક આગ ભભૂકી ઉઠતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને અફરાતફરી મચી જવા પામી હતી. જોકે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી બસમાં બેઠેલા લગભગ પાંત્રીસથી વધુ મુસાફરોને એક પછી એક નીચે ઉતારી દીધા હતા, જેથી મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ત્યારબાદ લક્ઝરી બસમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. લક્ઝરી બસના ચાલકે ફાયર ફાઇટરને કોલ કરતા ભરૂચના ફાયર બ્રિગેડના જવાનોએ આવી પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ હતી, જેમાં મુસાફરોનો સામાન પણ બળી ગયો હોવાનું જાણવા મળ્યું છે. લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી મુસાફરોને નીચે ઉતારી દેતા મોટી જાનહાનિ ટળી હતી. આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આમોદ પોલીસ મથકે હજુ સુધી કોઈ ફરિયાદ દાખલ થઈ નથી.
ભરૂચની રૂંગટા સ્કૂલ ખાતે Shrimati Jayaben Modi multi speciality hospital, G C Nahar, Rotary Eye Bank, Rotary Club Ankleshwar અને સંકલ્પ ફાઉન્ડેશન અને સહયોગી સંસ્થા દ્વારા દાતા અને દાતા પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરની Shrimati Jayaben Modi multi speciality hospital, G C Nahar Rotary Eye Bank, Rotary Club Ankleshwar, Sankalp Foundation Bharuch અને સહયોગી સંસ્થા દ્વારા ભરૂચની રૂંગટા સ્કૂલ ખાતે અંગદાતા, દેહદાતા અને ચક્ષુદાતાઓને પારિવારિક સ્મરણાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દાતા અને દાતાઓના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં અનિર્દેશ સ્વામી અને યશોનિધિ દાસ સ્વામી તેમજ હરીશ જોશી, જુગલ કે રૂઈયા સહિત આમંત્રિતો અને વિવિધ સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મને એવું કહેવામાં આવેલું કે ભાઈ, સંકલ્પ ફાઉન્ડેશન શું કરે છે એના વિશે તમારે કહેવું છે. તો એક લાઈનમાં આટલું જ કહીશ કે સંકલ્પ ફાઉન્ડેશન એક સંકલ્પ લીધેલો છે કે ભરૂચ શહેર જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન, અંગદાન ક્ષેત્રે પ્રચાર પ્રસાર કરવાનો અને વધુ લોકો સુધી જનજાગૃતિ ફેલાવવી, આ જે ઉદ્દેશ સાથે સંકલ્પ ફાઉન્ડેશન કાર્ય કરે છે. વિશેષ આનંદ એટલા માટે છે કે કોઈ પણ કાર્ય કોઈ સંસ્થા ક્યારે નથી કરી શકતી, કોઈ પણ કાર્ય એ એકલી વ્યક્તિ નથી કરી શકતી, એના માટે ટીમવર્ક જોઈએ. ચક્ષુદાન હોય, દેહદાન હોય, આ બધા માટે કોઈ ચોક્કસ સમય નથી હોતો કે આ સમયે કોઈ પણ વ્યક્તિનું નિધન થશે અને ચક્ષુદાન માટે જવું પડશે. તમને આ કલરની ટી શર્ટમાં ચાર વ્યક્તિ દેખાશે. આ ચાર વ્યક્તિ દિવસ રાત જોયા વગર ટ્વેન્ટી ફોર બાય સેવન કોઈ પણ સમયે ચક્ષુદાન, દેહદાન, અંગદાન માટે પોતાનો સમય આપે છે. એટલે સૌપ્રથમ તો હું મારી ટીમને અભિનંદન આપીશ.
બધા કંઈ ને કંઈ આપવા આવ્યા છે અને ભવિષ્યમાં આપવાના છે. આ આપણી સંસ્કૃતિની એક બહુ જ મોટી વિશેષતા છે કે જે લે છે એને કોઈ યાદ કરતું નથી, પણ જે આપે છે હર હંમેશ લોકોના હૃદયમાં યાદ રહ્યા કરે છે, યાદ કરવા પડતા નથી. વર્ષો પહેલા એક બહુ જ સુંદર વાક્ય વાંચવામાં આવ્યું હતું કે આ દુનિયા છોડીને જાય છે ને ભાગ્યે કદાચ કોઈક યાદ કરતું હશે, પણ દુનિયામાં કંઈક છોડીને જાય છે ને હર હંમેશ લોકો યાદ કરે છે, એ બધા અહીંયા ભેગા થયા છે.
દેહદાનની વાત કરી, એ ઉપરાંત નેત્રદાનમાં મારે ખરેખર રેકગ્નાઇઝ કરવા જોઈએ સુરેશભાઈ નહાર. લો પ્રોફાઇલ વ્યક્તિ છે, પરંતુ મને યાદ છે નાઇન્ટીન નાઇન્ટી ફાઇવમાં મારા ફાધર એક્સપાયર થઈ ગયા ત્યારે I think તે વખતે નાઇન્ટીન નાઇન્ટી ફાઇવ એટલે કેટલા વર્ષ થયા, he has started, એમણે શરૂઆત કરી હતી. સુરેશભાઈ માટે ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે તેમણે આ અલેખ જગાવી એ જમાનાની અંદર.
સુરતથી પેડલ ફોર હેલ્થના સંદેશ સાથે સિદસર ઉમિયા માતાજીના દર્શને નીકળેલા સાઠ સાયકલિસ્ટો ભરૂચમાં આવતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે તેમનું સ્વાગત કરી આગળની તેમની સાયકલ યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
સુરતથી સિદસર ઉમિયાધામ સાયકલ યાત્રામાં નીકળેલા આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના તરુણથી બાસઠ વર્ષની ઉંમરના સાઠ સાયકલિસ્ટ જોડાયા છે, જેમનો મુખ્ય ઉદ્દેશ પેડલ ફોર હેલ્થ, પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર સાથે તેઓ સુરતથી સિદસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સાયકલિંગ દ્વારા તંદુરસ્ત રહી શકાય આટલા માટે ધર્મની સાથે સાયકલ યાત્રાએ ઉમિયા માતાજીના દર્શને નીકળ્યા છે. સાઠ સાયકલિસ્ટોએ તેમની સાયકલ યાત્રા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારેથી સુરતથી નીકળી રોજનું આશરે એકસો વીસ કિલોમીટર સાયકલિંગ કરી ત્રણ ઓક્ટોબરના રોજ ટોટલ પાંચસો એકોતેર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી નવરાત્રિના પ્રારંભે સિદસરમાં ઉમિયા માતાના ધામ પહોંચી માતાજીના દર્શન કરનાર છે.
આ સાયકલિસ્ટો આજે ભરૂચ ખાતે આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તેમજ શ્વેતા વ્યાસે સાયકલ યાત્રીઓનું સ્વાગત કરી તેઓ પોતાની ટીમ સાથે શ્રી ઉમિયા માતાજીના આશીર્વાદથી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે અમે લોકો સુરતથી આવેલા સાઠ સાયકલિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ. આ બધા સાયકલિસ્ટ સુરતથી સિદ્ધસર માતાજીના મંદિર ટોટલ પાંચસો ને સિત્તેર કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છે સાયકલ પર. તો એના વિશે, એમની સાયકલ યાત્રા વિશે રાકેશભાઈ આપણને આગળ જણાવશે.
યસ, અમે સુરતથી સિદ્ધસર પાંચસો એકોતેર કિલોમીટર સાહીઠ યાત્રીઓ જઈ રહ્યા છીએ, બાર સેવકો અને અમારી ભોજનની ટીમ. તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ. ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જવા જઈ રહ્યા છીએ. તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયકલિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે. અમે દિલથી આસ્થા ગ્રુપ, શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ.
રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભરૂચ શહેરના પીડી શ્રોફ રોટરી હોલમાં રમઝટ શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકોએ ગરબાની રમઝટ બોલાવી હતી.
ભરૂચની સેવાભાવી સંસ્થા રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચ દ્વારા અનેક સેવાકીય કામગીરી અને જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે આ વખતે આગામી ત્રીજી ઓક્ટોબરથી શરૂ થઈ રહેલ નવરાત્રિના ભાગરૂપે ભરૂચ શહેરની શાળાઓના શિક્ષકો માટે રમઝટ શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન શહેરના પીડી શ્રોફ રોટરી હોલમાં કરાયું હતું. આ ગરબા સ્પર્ધામાં ભરૂચની વીસ શાળાઓના શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં શિક્ષકોએ ગુજરાતી ગીતો પર ગરબા પ્રસ્તુત કર્યા હતા. શિક્ષકોએ ગુજરાતી સંસ્કૃતિના લોકનૃત્યને નવા રંગમાં માણ્યો હતો, જેમાં તેમણે આ સ્પર્ધામાં ગજબનો ઉત્સાહ દર્શાવ્યો હતો. આ ગરબા સ્પર્ધામાં ગુજરાતી રંગભૂમિના જાણીતા કલાકાર વૈભવ બિનીવાલા તથા ગરબા કલાકાર જસ્મિકા પટેલ નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચની ટીમ પ્રમુખ Rotarian Rachna Poddar, secretary Rahul Mehta, event chairman Rotarian Gunjan Mehta અને સહ ચેરમેન કમલજીત કૌર બુનેટ તથા અન્ય સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર મિત્રો, હું રોટરી ક્લબ ઓફ ભરૂચની પ્રેસિડેન્ટ રોટેરિયન રચના પોદ્દાર. આજે અમે અહીં રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ભરૂચની વિવિધ સ્કૂલોના ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશન આયોજનું આયોજન કર્યું છે. ટીચર્સ માટે અમે છેલ્લા દસ વર્ષથી આવી કોમ્પિટિશન કરતા રહીએ છીએ. દર વખતે કંઈક અલગ અલગ કોમ્પિટિશન થ્રુ અમે આવીએ છીએ. ક્યારેક સ્કીટ છે તો ક્યારેક માઇમ છે. આ વખતે એક અલગ કન્સેપ્ટ લઈને અમે લોકો આવ્યા. આજે અમે ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું છે.
હાંસોટ તાલુકાના સુણેવખુર્દ ગામના નવજાગૃત યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ નિમિત્તે સુરતથી મા આદ્યશક્તિની મૂર્તિનું ગામમાં આગમન થતાં ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાજીનું આગમન થતાં સમગ્ર ગામમાં આદ્યશક્તિની ભક્તિમાં ગામ લીન બન્યું હતું.
હાંસોટના સુણેવખુર્દ ગામના નવજાગૃતિ યુવક મંડળ દ્વારા દર વર્ષે નવલા નોરતાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, ત્યારે નવરાત્રિના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુણેવખુર્દ ગામમાં નવરાત્રિ મહોત્સવની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને નવજાગૃતિ યુવક મંડળ દ્વારા સુરત ખાતેથી મા આદ્યશક્તિની મૂર્તિ ગામ ખાતે લાવતા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાજીનું ગામમાં આગમન થતાં ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગામમાં માતાજીની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સમગ્ર ગામ મા આદ્યશક્તિની ભક્તિમાં લીન બન્યું હતું. આ શોભાયાત્રા મંદિર પાસે ગરબા ચોક ખાતે આવી હતી અને પંડાલમાં માતાજીને પ્રસ્થાપિત કરી આરતી ઉતારી ગરબે ઘૂમ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ઈએસઆઈસી હોસ્પિટલ નજીક જીઆઈડીસી પોલીસે બે ચોરીની મોપેડ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. કોસંબડી ગામ ખાતે બે દિવસ પૂર્વે થયેલ મોપેડ ચોરી અને બે મહિના પૂર્વે થયેલ કોસંબડી ગામના મોપેડ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. નંબર પ્લેટ કાઢી પરિવારના સભ્યોનું નામ લખાવી ગાડી ફેરવી રહ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી હતી કે ઈએસઆઈસી હોસ્પિટલના ગેટ પાસે બે ઈસમો શંકાસ્પદ એક્ટિવા મોપેડ લઈ ઊભા છે, જે પૈકી એક રીઢો ગુનેગાર પણ છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા મૂળ કોસંબડીના અને હાલ કોણ ગામ ખાતે રહેતા સુનિલ નાયક અને કોસંબડીના જીતેન્દ્ર મેરાડેને શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસે રહેલ એક્ટિવા મોપેડ અંગે જરૂરી આધાર પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે નંબર પ્લેટ વગરની બંને મોપેડ ગાડીના એન્જિન નંબરને પોલીસે સોફ્ટવેરમાં ચેક કરતા બંને ચોરીની એક્ટિવા મોપેડ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે બંનેની અટકાયત કરી ઉલટ તપાસ શરૂ કરતા બે દિવસ પૂર્વે કોસંબડી મોરા ફળિયામાંથી એક એક્ટિવાની ચોરી થઈ હતી તો બીજી એક્ટિવા બે મહિના પૂર્વે ચોરી કરી હોવાની બંનેએ કબૂલાત કરી હતી, જે આધારે પોલીસે બંનેની વિધિવત ધરપકડ કરી એક લાખ રૂપિયાની બે એક્ટિવા મોપેડ જપ્ત કરી બંનેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં સુનિલ નાયક વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ત્રણ અને વડોદરા પોલીસ મથકમાં એક ચોરીનો ગુનો નોંધાયો છે, તો જીતેન્દ્ર મેરાડે વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં બે હજાર ત્રેવીસમાં ચોરીનો ગુનો નોંધાયો છે. ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ હાર્ટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ ઓગણત્રીસ નવેમ્બર શનિવારના રોજ S U M I T college civil block terrace છસોથી પણ વધારે યોગીઓએ વહેલી સવારેથી મળીને યોગ, પ્રાણાયામ અને ધ્યાન કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન લગભગ તેત્રીસ જિલ્લાઓમાં વિવિધ સ્થળોએ કરવામાં આવ્યું છે. ત્યારે લોકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે, તો એક જ યોગ છે જે રોગ સામે બચાવી શકે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એનઆર ધાંધલ, એસયુએમઆઈટીના ટ્રસ્ટી જીવરાજભાઈ તેમજ કોલેજના પ્રિન્સિપલ નીતિનભાઈ પટેલ, બ્રહ્મકુમારીઝના અમિતાબેન અને જીએનએફસીના સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબના પ્રેસિડેન્ટ પંકજભાઈ પુરોહિત અને વાઇસ પ્રેસિડેન્ટ રાકેશભાઈ પ્રજાપતિ હાજર રહી કાર્યક્રમનો લાભ લીધો હતો.
ધી જંબુસર તાલુકા પ્રાથમિક શિક્ષક કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની ત્રાણુમી વાર્ષિક સાધારણ સભા બીએપીએસ સભાખંડ ખાતે વિદ્યાનંદજી મહારાજની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સભાસદ ભાઈ બહેનો હાજર રહ્યા હતા. જંબુસર તાલુકાના શિક્ષકોની ક્રેડિટ સોસાયટી છેલ્લા બાણું વર્ષથી કાર્યરત છે, જે બે હજાર સત્તરથી ચેરમેન દિનેશભાઈ મકવાણા અને તેમની ટીમ સોસાયટીની પ્રગતિ માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે. આજ રોજ ત્રાણુમી વાર્ષિક સાધારણ સભા જંબુસર બીએપીએસ મંદિર સભાખંડ ખાતે વિદ્યાનંદજી મહારાજની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ચેરમેન અને તાલુકા શિક્ષણ સંઘના પ્રમુખ દિનેશભાઈ મકવાણા, વાઇસ ચેરમેન સંજયભાઈ પરમાર, જિલ્લા શિક્ષણ સંઘ ઉપપ્રમુખ હરદીપસિંહ યાદવ, મહામંત્રી શંકરસિંહ પઢિયાર, સેક્રેટરી રાહુલભાઈ મોરી સહિત ઉપસ્થિત રહ્યા હતા. સભાનો પ્રારંભ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેમાં આઠ કામો હતા અને બે હજાર ત્રેવીસ ચોવીસનું સરવૈયું તારીખ સહિતની સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. અહેવાલ વાંચન રાહુલ મોરી દ્વારા કરવામાં આવ્યું હતું તથા નિવૃત્ત શાશ્વત શિક્ષકો તથા તેજસ્વી તારલાઓનું ઉપસ્થિતોના હસ્તે સન્માન કરાયું હતું.
આજ રોજ ત્રાણુમી સાધારણ સભા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા જંબુસર ખાતે મળી. તેમાં વિદ્યાનંદજી મહારાજ કાવી કંબોઈના સંતશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં સૌ પ્રથમ તેજસ્વી તારલાઓ તેમજ નિવૃત્ત શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું. સભા સભા દરમિયાન બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક અહેવાલનું વાંચન જંબુસર સોસાયટીના સેક્રેટરી શ્રી રાહુલભાઈ મોરી દ્વારા કરવામાં આવ્યું અને હિસાબો રજૂ કરવામાં આવ્યા. સભાની અંદર મોટી સંખ્યામાં સભાસદ મિત્રો હાજર રહ્યા, તે બદલ અમે મંડળી પરિવાર તેમનો આભાર માનીએ છીએ. તેમજ બે હજાર સત્તરથી લઈને આજ સુધી દિનેશભાઈ અને તેમની ટીમે ખૂબ તનતોડ મહેનત કરીને મંડળીને અત્યાર સુધીના પ્રગતિ કરી, તે અમે અહેવાલ રજૂ કર્યો અને સૌએ વધાયો. સભાસદ સભાસદ મિત્રોએ સૌનો અમે આભાર માની.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલે અંકલેશ્વરના બિસ્માર માર્ગોનો વિડીયો કર્યો શેર, કહ્યું આ છે ગુજરાત મોડેલ. ગાર્ડન સિટીમાં ગરબા આયોજનમાં મુસ્લિમ કલાકારોને લઈ વીએચપી સહિત હિન્દુ સંગઠનોએ સજ્જડ વિરોધ નોંધાવ્યો. ગાર્ડન સિટી ખાતે પહોંચી આ અંગે ઉગ્ર રજૂઆત કરી. અંતે તમામ કલાકારોને કેન્સલ કર્યા હોવાની આયોજકો દ્વારા ખાતરી આપતા મામલો થાળે પડ્યો. ગરબામાં કોઈ પણ વ્યવસાયિક પ્રવૃત્તિ કે બાઉન્સરમાં પણ વિધર્મીઓ ન રાખવા તાકીદ. સતત પાંચમા દિવસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાહનોની કતાર લાગી. ટ્રાફિક જામ માંડવા ટોલ પ્લાઝા સુધી પહોંચ્યો. સતત વરસાદ વચ્ચે કમરતોડ બિસ્માર માર્ગ પર હજારો વાહન ચાલકોને રોજની વેઠવી પડતી આપદા. હાઈવે ટ્રાફિક જામની અસર આંતરિક માર્ગો પર પણ વધી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગતા મુસાફરોમાં અફરાતફરી. લક્ઝરી બસમાં સવાર મુસાફરો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠી. ડ્રાઈવરની સમયસૂચકતાથી જાનહાનિ ટળી, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.